વિરમગામ તાલુકાના દસલાણા ગામે આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાન અંતર્ગત સચાણા જિલ્લા પંચાયત બેઠકનું ધારાસભ્ય હાર્દિકભાઈ પટેલની અધ્યક્ષતામાં સ્નેહમિલન સમારોહ યોજાયો હતો. તેમજ ધારાસભ્યના વરદ હસ્તે 40 લાખના ખર્ચે આરસીસી રોડના કામનું ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું. સ્નેહમિલન સમારોહમાં મુખ્ય વક્તા તરીકે પ્રદેશ ભાજપના આગેવાન પૂજ્ય શ્રી ચૈતન્ય શંભુ મહારાજે વિસ્તૃત માહિતી આપી હતી. ધારાસભ્ય હાર્દિકભાઈ પટેલે જણાવ્યું કે સચાણા જિલ્લા પંચાયત બેઠકના તમામ ગામડાઓમાં વિકાસ કામો આપવામાં આવ્યા છે. રોડ રસ્તાની સાથે શિક્ષણ અને આરોગ્યને મહત્ત્વ આપવામાં આવ્યું. કોકતા અને સચાણા ફાટક ઉપરના ઓવરબ્રિજના કામથી આ વિસ્તારને ખૂબ જ લાભ થવાનો છે. આ પ્રસંગે જિલ્લા પંચાયત સદસ્ય પ્રમોદભાઈ પટેલ, જિલ્લા ભાજપ આગેવાન મહેશભાઈ ચાવડા, વિરમગામ તાલુકા પ્રમુખ વિક્રમભાઈ ઠાકોર, ન્યાય સમિતિના ચેરમેન રાજુભાઈ પરમાર, જિલ્લા સદસ્ય જગદીશભાઈ વડલાણી, તાલુકા સદસ્ય તેમજ ભાજપના સૌ આગેવાનો, હોદ્દેદારો, શક્તિ કેન્દ્ર ઇન્ચાર્જ, બૂથ પ્રમુખો અને કાર્યકર્તાઓ, ભાઈઓ અને બહેનોએ હાજરી આપી હતી.